Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે 1051માં પ્રશ્ન સુધી પહોંચી ચૂક્યા છીએ. આની પહેલાંના ઘણા બધા વિડીયો બની ચૂકેલા છે, તમે ન જોયા હોય તો અવશ્ય એકવાર જોઈ લેજો. વાત કરવી છે મિત્રો ગુજરાતના કયા મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની ચતુર્ભુજ મૂર્તિ સ્થાપિત છે? તો ભાઈ તમે જાણો છો એ બધા, આ પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે અને તમે જાણો છો કે ભાઈ ગુજરાતના જગત મંદિર, બરાબર, ગુજરાતના કયા મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની ચતુર્ભુજ મૂર્તિ સ્થાપિત છે? તો દ્વારકા મુકામે ભાઈ. ક્યાં? દ્વારકા મુકામે શ્રી કૃષ્ણની ભાઈ ચતુર્ભુજ મૂર્તિ સ્થાપિત છે. દ્વારકા કઈ નદીના કિનારે આવેલ છે? અલ્યા આ તમે જાણો જ છો, દ્વારકા કઈ નદીના કિનારે આવેલ છે? દ્વારકા ગોમતી નદીના કિનારે આવેલ છે ભાઈ, ગોમતી નદી. હાલકાના મને દ્વારકા બતાવો, બરોબર, હાલકાના મને ગોમતીમાં નવરાવ. તમે ગીતે સાંભળ્યું હશે ને ભાઈ? તો મિત્રો આવા ગીત ઉપરથી પણ તમે જીકે યાદ રાખી શકો છો. તમારી ટેકનિક કેવી છે એ તમને જ ખબર હોવી જોઈએ ભાઈ. દ્વારકાધીશ મંદિર બીજા કયા નામે ઓળખાય છે? વાલા મિત્રો, દ્વારકાધીશ મંદિર છે એ જગત મંદિર, જગત મંદિર તરીકે ઓળખાય છે. આગળ જ મેં ઉચ્ચારણ કર્યું હતું એ શબ્દનું. દ્વારકાનું જે મંદિર છે જ્યાં ચતુર્ભુજ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ સ્થાપિત છે એ કયા નામથી ઓળખાય છે ભાઈ? તો જગત મંદિરના નામથી ઓળખાય છે. હિંડોળા મહલ, હિંડોળા મહલ અને જહાજ મહલ નામની ઇમારતો કયા સ્થળે આવેલી છે? તો ભાઈ આ હિંડોળા મહલ અને જહાજ મહલ નામની ઇમારતો માળવા મુકામે આવેલી છે. ક્યાં આવેલી છે ભાઈ? માળવા મુકામે આ આવેલી છે ભાઈ. હિંડોળા મહલ અને જહાજ મહલ નામની ઇમારતો ક્યાં આવેલી છે ભાઈ? માળવા મુકામે આવેલી છે વાલા મિત્રો. મોહેન્જો દડો નગરની આગવી વિશેષતા કઈ હતી? મોહેન્જો દડો નગરની આગવી વિશેષતા કઈ હતી? તો ભૂગર્ભ ગટર યોજના. કઈ યોજના ભાઈ? ભૂગર્ભ ગટર યોજના. મોહેન્જો દડોની આ નગર વ્યવસ્થાની એક મુખ્ય ખાસિયત કહી શકાય. ભૂગર્ભની અંદર ભાઈ ગટર વ્યવસ્થા, ભૂગર્ભની અંદર ગટર વ્યવસ્થાની યોજના આખી બનાવવામાં આવેલી હતી. સારનાથના સ્તંભની ટોચ ઉપર કેટલા સિંહોની આકૃતિ છે? તો ભાઈ સારનાથના સ્તંભની ટોચ ઉપર ચાર જેટલા, કેટલા ભાઈ? ચાર જેટલા સિંહોની શું છે ભાઈ? મુખાકૃતિ કહી શકાય, આકૃતિ કહી શકાય, એ આવેલી છે ભાઈ. સારનાથના સ્તંભની ટોચ ઉપર ચાર સિંહોની આકૃતિ આવેલી છે.
મૌર્ય યુગની શિલ્પકલાનો સૌથી શ્રેષ્ઠ નમૂનો કયો છે? તો ભાઈ, મૌર્યકાલીન યુગની શિલ્પકલાના નમૂનાની વાત કરી છે. સાંચીનો સ્તૂપ. કયો સ્તૂપ ભાઈ? સાંચીનો સ્તૂપ. એમપી, મધ્યપ્રદેશ ખાતે જે સાંચીનો સ્તૂપ આવેલો છે ભાઈ, એ સાંચીનો સ્તૂપ જે મૌર્ય યુગની શિલ્પકલાનો સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ નમૂનો કહી શકાય વાલા મિત્રો. મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કિંમતી કમેન્ટ કરવાનું ન ભૂલતા. સમ્રાટ અશોકના સ્તંભલેખોની લિપિ કઈ છે? તો ભાઈ, સમ્રાટ અશોકે બ્રાહ્મી લિપિ વાપરેલી છે ભાઈ. કઈ લિપિ? બ્રાહ્મી લિપિ ભાઈ. સમ્રાટ અશોકના સ્તંભલેખોની લિપિ કઈ છે ભાઈ? બ્રાહ્મી લિપિ છે ભાઈ. બ્રાહ્મી લિપિ યાદ રાખજો. દ્રવિડ શૈલીના સ્તૂપોનો ઉત્તમ નમૂનો કયો છે? તો ભાઈ, દ્રવિડ શૈલીના સ્તૂપોનો ઉત્તમ નમૂનો કોઈ જો હોય તો એ છે ભાઈ નાગાર્જુન કોંડાનો સ્તૂપ. બરોબર, નાગાર્જુન કોંડાનો સ્તૂપ એ દ્રવિડ શૈલીના સ્તૂપોનો એક ઉત્તમ નમૂનો છે. અમરાવતીનો સ્તૂપ એ પણ દ્રવિડ શૈલીના સ્તૂપોનો એક ઉત્તમ નમૂનો કહી શકાય. નાગાર્જુન કોંડાનો સ્તૂપ અને અમરાવતીનો સ્તૂપ. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, બુદ્ધ, ભગવાન બુદ્ધની વાત છે અને બોધિસત્વોની મૂર્તિઓ સૌપ્રથમ કયા સ્થળે બની હતી? તો ભગવાન બુદ્ધ અને બોધિસત્વોની જે મૂર્તિઓ છે એ સૌપ્રથમ ક્યાં બની હતી ભાઈ? મથુરામાં બની હતી. ક્યાં બની હતી ભાઈ? મથુરામાં સૌપ્રથમ બની હતી. ઇલોરાની ગુફાઓનું કયું મંદિર અદ્ભુત ગણાય છે અને તે કયા રાજવીઓની દેન છે? તો ભાઈ, ઇલોરાનું જે ગુફાઓનું મંદિર છે એ કૈલાસ મંદિર ખૂબ જ અદ્ભુત છે ભાઈ, અને રાષ્ટ્રકૂટ રાજવીઓની દેન છે. કઈ ભાઈ? રાષ્ટ્રકૂટ રાજવીઓની એ દેન છે ભાઈ. ઇલોરાની ગુફાઓનું કયું મંદિર અદ્ભુત ગણાય છે અને તે કયા રાજવીઓની દેન છે? તો કૈલાસ મંદિર ખૂબ જ અદ્ભુત ગણાય છે અને રાષ્ટ્રકૂટ રાજવીઓની એ દેન છે. ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ કઈ ગુફામાં આવેલી છે? ભાઈ, ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ એ એલિફન્ટાની ગુફામાં આવેલી છે. ક્યાં આવેલી છે ભાઈ? એલિફન્ટાની ગુફામાં. ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. મહાબલીપુરમનો મંડપ અને મહાબલીપુરમના સાત રથોનું સ્થાપત્ય કયા રાજવીઓએ બનાવેલ છે? તો આ મહાબલીપુરમનો મંડપ અને મહાબલીપુરમના સાત રથોનું સ્થાપત્ય પલ્લવ રાજવી નૃસિંહવર્મન બીજો, પલ્લવ રાજવી અને નૃસિંહવર્મન બીજા દ્વારા બનાવવામાં આવેલું છે. ખાસ યાદ રાખજો ભાઈ, આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ડોક્યું કરી શકે એવા કહી શકાય ભાઈ. પાંડ્ય શાસકોએ બંધાવેલ મંદિરોની બહાર ઊંચી દિવાલો અને ઊંચા સુશોભિત દરવાજાઓ કયા નામે ઓળખાય છે? તો ભાઈ, પાંડ્ય શાસકોની વાત છે. આ પાંડ્ય શાસકોએ જે દિવાલ, બરોબર, મંદિરોની બહાર દિવાલ ઊભી કરી હોય અને એના ઉપર ઊંચા સુશોભિત દરવાજાઓ કંડારવામાં આવેલા હોય, જેને ગોપુરમ સ્થાપત્ય કહેવાય. શું કહેવાય ભાઈ? જેને ગોપુરમ તરીકે ઓળખવામાં આવે છે. ખજુરાહોના મંદિરોનું નિર્માણ કયા રાજવીઓએ કરાવ્યું હતું? તો બુંદેલખંડના ચંદેલ રાજવીઓએ, બુંદેલખંડના ચંદેલ રાજવીઓએ ભાઈ ખજુરાહોના મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું. પલ્લવોની રાજધાની કઈ હતી? તો કાંચીપુરમ, કાંચી, બરોબર, કાંચીપુરમ એ કોની ભાઈ? પલ્લવોની, પલ્લવ રાજવંશ હતો અને પલ્લવોની રાજધાની કાંચીપુરમ હતું ભાઈ, ખાસ યાદ રાખજો. દેલવાડાના જૈન મંદિરો કયા પર્વત પર આવેલા છે અને તે કયા શાસકોના સમયમાં બંધાયેલા છે? તો ભાઈ, દેલવાડાના જે જૈન મંદિરો છે ને એ આબુ પર્વત પર આવેલા છે. કયો પર્વત ભાઈ? આબુ પર્વત. અને સોલંકી, કયા ભાઈ? સોલંકી રાજાઓના, સોલંકી શાસકોના સમયમાં એ દેલવાડાના જૈન દેરાસરો બંધાવવામાં આવેલા છે. ખાસ યાદ રાખજો. સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ કયા શહેરમાં આવેલ છે? તો ભાઈ, આ સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ પાટણમાં આવેલ છે. ક્યાં આવેલ છે ભાઈ? પાટણમાં આવેલ છે. સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ ક્યાં આવેલ છે વાલા મિત્રો? પાટણ ખાતે આવેલું છે. ગોળ ગુંબજ કયા સ્થળ સાથે સંકળાયેલ છે? તો ભાઈ, ગોળ ગુંબજ છે ને એ બીજાપુર સાથે સંકળાયેલ છે. ગોળ ગુંબજ ક્યાં આવેલ છે ભાઈ? કોની સાથે સંકળાયેલ છે? તો બીજાપુર સાથે સંકળાયેલ છે. તાલ ધ્વજગીરી, તાગ ધ્વજગીરી આવું પણ કહી શકાય, એ ગુફા ક્યાં આવેલી છે? તો ભાઈ, તાલ ધ્વજગીરી એટલે બીજું કાંઈ નહીં, આપણું તળાજા. અરે ભાવેણાનું તળાજા, બીજું કાંઈ નહીં. સાણા ગુફા, કેવી ગુફા? સાણા ગુફા ક્યાં આવેલી છે? તો ઉના તાલુકાના વાંકિયા પાસે, ઉના તાલુકાના વાંકિયા પાસે સાણા ગુફા આવેલી છે. ઝીંઝુરી ઝર, ઝીંઝુરી ઝર ગુફા ક્યાં આવેલી છે? તો રાજકોટ જિલ્લાના સિદ્ધસર ખાતે ભાઈ, રાજકોટ જિલ્લાના સિદ્ધસર ખાતે ઝીંઝુરી ઝરની ગુફા આવેલી છે. બૌદ્ધ ધર્મના થોડાક સાહિત્યની વાત કરીએ તો બૌદ્ધ ધર્મના સાહિત્યની રચના કઈ બોલીમાં કરવામાં આવી હતી? તો ભાઈ, બૌદ્ધ ધર્મની જે સાહિત્યની રચના છે ને એ પાલી બોલીમાં, કઈ બોલીમાં? પાલી બોલીમાં કરવામાં આવી હતી. બરાબર, ખાસ યાદ રાખજો. મહાવીર અને બુદ્ધે કઈ ભાષામાં લોકોને ઉપદેશ આપ્યો? તો પ્રાકૃત ભાષામાં. પ્રાકૃત ભાષામાં ઉપદેશની ભાષા પૂછાય એટલે પ્રાકૃત યાદ રાખવાનું ભાઈ. બરાબર. સમ્રાટ અશોકના શિલાલેખોની ભાષા કઈ હતી? તો સમ્રાટ અશોકના શિલાલેખોની ભાષા વાલા મિત્રો પાલી ભાષા હતી. કઈ ભાષા હતી ભાઈ? પાલી ભાષા હતી. તો ખાસ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરો, શેર કરો, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ન ચૂકતા ભાઈ.